આમ કોકને મારીએ છે ભાઈ, માણસ મરી જાય લોહી નીકળે, બ્લેડ કાપે છે, નથી કાપતો, આપણે બરાબર ટ્રાય કરીએ છીએ ભાઈ. અડતાની સાથે દૂધીના બે ભાગ થઈ ગયા. જે રીતે દૂધીના બે ભાગ થયા એટલે મારે આપણા શરીરથી ગરદન અલગ કરવી છે, ગળું કાપવું છે બે મિનિટ માટે. આપણે કોઈ પ્રોબ્લેમ, તકલીફ, કોઈને કઈ કહેવાનું હોય, સાહેબ ઊભા છે, આપણે હાથ ઊંચો કરીને કહેજો રામે રામ ને આમે રામ. કયો આમ હાથ ઊંચો કરો. અલ્લાહ ફેલીને ખંભે ઠેલી એમ કે મા બાપને સમાચાર આપી દેજો, પછી ભલે સ્કૂલમાં આમ બ બહાટી બાકા જીકી બોલે.
હાલો એ બેસો જો નીચે. હાલો એ બેસો આગળ
હાલ હા ભાઈ, નીચે ટોપલો મેકો હોય ભાઈ. વિશાલભાઈ બિલકુલ ડરો નહીં, ગભરાવ નહીં, નીડર બની જાઓ. રોજ એક ભાઈ આવે છે, પોતાનું ગળું કપાવીને જ જાય છે. હા, નીચે ટોપલો મેકો, બાબા ભાઈનું ડોકું નીચે પડે, આડાવડું ન પડે, વ્યવસ્થિત પડવું જોઈએ.
બેસો જો એ.
ધ્યાન રાખો બાબા ભાઈ.
હાલો એ ઊભા એ પાછળ આવતા રહો, પાછળ આવતા રહો, ચાલો ઊભા છે, પાછળ આવતા રહો.
નીચે દૂધ વચ્ચે ગળો ન લે, ખતરનાક આઈટમ, ગરદન કટિંગ રેડી વન રેડી. ઓય આ મજબૂત ભાઈ, આ બધું હાડો લઈને ક્યાં ભાગ્યા? કોણ હે?
મારે નથી મરવું, મારે જીવવું, મારે લગ્ન કરવા.
બાળકોને છે કેટલી લગનની ઉતાવળ છે, જો ખરી ઘોડા પર બેહવાની.
લગન ની લગન આલી છે. બોલો, અત્યારે આવો ફટ કા મૂર્તા ચાલતા હતા, હમણાં માંડ માંડ પૂરા છે. જેમનો મેળ આવ્યો છે મહા મુસીબતે આંબા આંબલી બતાવીને બધું મોટું મોટું બતાવીને એમનું પેલો કોણે છે એમનું ગાઈ જાવ જો આવો જો જરા.
હાલો, એ આગળથી પાછળ આવી જાઓ છોકરાઓ, આ ઊભા હે. બેસ જાવ જો, એ બેસ જાઓ. રામદેવભાઈ, આ ઓલા બેહાડો આગળ, ઓલા નીચે બેહાડો આગળ.
પકડની યાર, બહુ માઇન્ડ પડ્યો લાગે.
પાછળ આવી દો એને, જે ઊભા થાય એને.
હો હા ભાઈ, શું કહો છો?
મારે સાહેબને લગ્ન થઈ ગયા, એનું ગરું કાપી
સાહેબના લગ્ન થઈ ગયા, બોલો કે એનું ગળું કાપી નાખો. સાહેબ ક્યાં બિચારા બલીના બકરા છે, એમને નાના નાના બચ્ચા હોય, સાહેબના ગળા નો કપાય. આવવા દ્યો.
એને શીખવાડેલું છે પહેલેથી, એને પહેલેથી શીખવાડેલું છે કે આમ બોલજે.
હોય ભાઈ, મારી સામે જુઓ. વિશાલભાઈ, આપણે હવે ગળું કાપવાનો કાર્યક્રમ કેન્સલ કરીએ. મારી સામે જુઓ. શરત એક કે તમારે આંખો નહીં ખોલવાની, આંખો બંધ રાખવાની, મગજમાં સારા સારા વિચારો કરો ભગવાનના, ભણવાના. બે મિનિટ માટે લગ્નના વિચાર હાવ છોડી દો.
હે ભગવાન, હું તારી જોડે આવી જઉં છું.
હજી વાર છે મારા બાપા, લગ્નના વિચાર.
હાલો, બેસો જો આગળ. ઓય, પતી ગયું?
પતી ગયું.
મને તો ખબર ના પડી.
આમ આમ કરો, આમ આમ કરો, કઈ પ્રોબ્લેમ તકલીફ બરાબર છે ને?
ના.
બહુ પણ તમે ભાગમ ભાગી કર્યો ને. હા, તો બાબા ભાઈ માટે જોરદાર તાલી થવા જોઈએ.